Aravali જિલ્લામાં કમોસમી વરસાદે ખેડૂતોની આશા ઉપર પાણી ફેરવી દીધું. મેઘરજ તાલુકામાં ખાબકેલા અચાનક વરસાદને કારણે મગફળી અને સોયાબીનના પાકને ભારે નુકસાન થયું છે અને ખેડૂતોને પણ લાખો રૂપિયાનું નુકસાન થતાં સમગ્ર વિસ્તારમાં નિરાશાનો માહોલ છે અને સરકારે જલ્દીથી વળતર આપે તેવી માંગ ઉઠી છે. હવામાન વિભાગની આગાહી બાદ Aravali જિલ્લામાં અચાનક કમોસમી વરસાદ ખાબક્યો. ખાસ કરીને મેઘરજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ભારે વરસાદ થતાં અંતરિયાળ ગામડાઓના ખેતરોમાં પાણી ભરાઈ ગયા. અનેક ખેતરોમાં પાક સંપૂર્ણપણે પલળી ગયો. મગફળી, સોયાબીન અને કપાસના પાકમાં સડાણની સ્થિતિ સર્જાઈ ગઈ. ખેડૂતોએ આખું સિઝન મહેનત કરીને પાક તૈયાર કર્યો હતો, પરંતુ અચાનક પડેલા વરસાદે આખી મહેનત પાણીમાં વહાવી દીધી છે.
ચોમાસાનો મોંઘા ભાવનો અમે સોયાબીનની વાવણી કરી હતી. હવે વાઢીને તૈયાર કરી નાખ્યું અને મૂઢામાં આવેલું. ગઈકાલથી વરસાદ બહુ ભારે પડવાથી અમારું સોયાબીન ખરાબ થઈ ગયું. હવે મગફળી, મકાઈ તમામ પાક નિષ્ફળ ગયો છે. હવે કપાસ, હવે અમારી માંગ તો એ જ છે કે સરકારે અમને થોડીક મદદરૂપ છે હાથને વળતર આપ્યું હોત તો બહુ સારું હતું. અમારી ખેતી તો પૂરી નિષ્ફળ થઈ ગઈ.
અમારે તો મોંઘા ભાવનું બિયારણ લાવી જવાય હતું. હવે 1700 1800, હવે મગફળી હતી 3000ની, મકાઈ હતી 1700 1800ની, બધું નિષ્ફળ ગયું છે. હવે બધું કાલથી વરસાદ ચાલુ થઈ ગયો એટલે બધું બીજું ઉગી ગયું ને બીજું તરી ગયું ને બીજું બગડવા માંડ્યું ને એવું થયું છે. એટલે અમારે સરકારની નિયમથી એક જ છે કે અમને કોઈ પણ રીતે સર્વે કરી અને થોડી ઘણી સહાયરૂપ થઈ તો એના માટે સારું છે. હવે માર્કેટ ભાવ પણ અમને કશું મળે એવું નથી. બીજું ત્રીજું કશું સારું પણ બગડી ગયું, ઢોરોને પણ શું ખવાડવું, એ બધી રીતે મુસીબતી પૂરી કુદરતી થઈ એટલે થોડી સહાય આવે તો સારું.
ખેડૂતોનું કહેવું છે કે આ વર્ષે તેમને સારું ઉત્પાદન મળવાની આશા હતી, પરંતુ કુદરતના આ ખેલથી હવે તેઓ ભારે મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. અનેક ખેડૂતોએ પાક માટે લોન લીધી હતી અને પાક બગડી જતા હવે કરજના બોજ તળે તેઓ વલખા મારી રહ્યા છે. મેઘરજ તાલુકાના ઘણા વિસ્તારોમાં પણ હજારો એકર જમીન પરનો પાક બરબાદ થઈ ગયો છે. ત્યારે હાલ ખેડૂતો સરકાર તાત્કાલિક વળતર જાહેર કરીને રાહત આપે તેવી માંગ કરી રહ્યા છે કે જેથી તેઓ આવનારી રવિ સિઝન માટેની પણ તૈયારી કરી શકે. Bureau report, Pradesh24 news.